Chhotaudaipur જિલ્લામાં વર્ષો બાદ પ્રથમ વખત આદિવાસી સમાજ માટેનો લગ્ન ઉત્સવ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ચુવી ખાતે સ્વામિનારાયણ મંદિર પાસે યોજવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના અગિયાર ઈગલોએ ભાગ લઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન કરવા પાછળનું ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ હાલમાં લગ્નોત્સવમાં ચાલી રહેલી દેખાદેખી, હરીફાઈના યુગને ડામવા માટે અને વર્ષોથી ચાલતી આવતી ડીજે, દારૂ અને દહેજની પ્રથાથી સમાજને બચાવવા માટે લગ્નોમાં થતા ખર્ચાઓ ઉપર અંકુશ મેળવવા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
દિવસ છે કે મારા આદિવાસી સમાજના આજે અગિયાર જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલીવાર જોડાયા છે. પ્રથમ સમૂહ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે એનું આયોજન થઈ રહ્યું છે. એમાં અમારા સન્માનીય જસુભાઈ રાઠવા સાંસદ, રાજેન્દ્રભાઈ રાઠવા ધારાસભ્યશ્રી, અમારા નારાયણભાઈ, અમારા વેચાતભાઈ, અમારા સંગ્રામસિંહ અને ઉમેશભાઈની પૂરી ટીમ આજે એમને શુભેચ્છા પાઠવવા માટે, આશીર્વાદ પાઠવવા માટે આવી છે. અને આ જે ચેરિ ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે એમણે સરસ એનું આયોજન કર્યું છે. પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવદંપતિ છે, જે જે યુવાનો છે, જે એમને સહયોગ આપ્યો છે, એમને સમર્થન આપ્યું છે, સાથ આપ્યો છે, એ અગિયાર પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સવિશેષ મારા આદિવાસી સમાજમાં જે ડીજે, દારૂ ને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે, એ પ્રથામાંથી એને તિલાંજલિ આપવાનું કામ આ નવ વર વધુએ જે સંકલ્પ લઈને કર્યું છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું. અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે.
આજરોજ ચુલી ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સૌપ્રથમવાર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના નવયુગલો એ અગિયાર જોડા આ વખતે પ્રથમવાર ચુલી ખાતે નવદંપતિ સધારે પગલાં માંડી રહ્યા છે. ત્યારે આજના આ પ્રસંગે ખૂબ અમને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આ જે અમારો જે ઇકો યુનિટી સંસ્થા દ્વારા જે પ્રયાસ કરવામાં આવેલો છે, એ ખાસ કરીને જે સમાજમાં જે ખોટા ખર્ચા કરી રહ્યા છે, દેખાદેખીની અંદર મોટા જે ડીજે છે અથવા તો મીઠાઈઓ બનાવવામાં અથવા તો જે વાહનો વ્યવહારો જે મોટા પાયે કરી અને મોટા ખર્ચા દેવાળું કરી અને પછી અંતે જે નવ દંપતીઓ હોય એને મજૂરી જવાનો વારો આવે છે, એને રોકવા માટેનો અમારો ખાસ પ્રયાસ પ્રયાસ છે. અને સાથે સાથે આજે આ યુનિટી સંસ્થા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને આજે અમારે ચુલી ખાતે નવનિર્માણ જે લાઇબ્રેરી નું જે માન્ય કુબેરભાઈ ડિંડોર સાહેબના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આ પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લાના જે નવયુવાનો છે એ લોકો લાઇબ્રેરીમાં આવીને વાંચે અને ખૂબ શિક્ષણમાં આગળ વધે એવા અમારા પ્રયત્નો છે. ખાસ કરીને અમારા જે લાઇબ્રેરીનું સેન્ટર લગભગ ચાલીસ કિલોમીટર તાલુકા મથકે લાઇબ્રેરી આવેલી છે, જેથી કરીને અમારો વિચાર આવ્યો કે આ શિક્ષણ એક મહત્વનું યોગદાન છે કે જે સમાજમાં ઉત્થાનનું કાર્ય કરી શકે છે અને આ જ કારણથી અમે આ સમૂહ લગ્ન આયોજન કર્યું છે. સાથે સાથે એક મેડિકલ કેમ્પ પણ આયોજન કરવામાં આવ્યું છે. એમાં નેત્ર ચેકઅપ છે, બ્લડ બીપી અને ડાયાબિટીસ, સુગરના પણ ચેકઅપ કરવામાં આવી રહેલા છે. આજે નવ નવ દંપતીઓને સાથે સાથે આ બ્લડ ડોનેશન આપી અને દેશના જે આજે લોહીની જરૂર પડે છે એના માટે પણ અમે સંસ્થા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહેલા છે. આજ અમારો સંદેશો દરેકને પહોંચાડવા માંગીએ છીએ, ખોટા ખર્ચામાંથી બચો અને સમયની બહુ કિંમતી સમય વેડફાઈ રહ્યો છે એને બચત કરી અને આર્થિક રીતે પગભર બનવા માટે અમે ઇકો યુનિટી સંસ્થા વતી તમામને અમે અપીલ કરીએ છીએ અને બધાને જ શુભકામનાઓને આભાર માનીએ છીએ.
સમૂહ લગ્ન માટે અમે જોડાયા છે. સમૂહ લગ્નમાં મારા પપ્પાને થોડો આશરો રહે છે બહુ બધો. અમારા નિરંજન મામા તરફથી અમારા સમૂહ લગ્નમાં સારું છે. સમૂહ લગ્નમાં ગરીબ લોકો હોય એમને બહુ ફાયદો થાય છે. લોકો જોડાય તેવી અપેક્ષા છે. હા, ખર્ચો બી બહુ ઓછો થાય છે. મા બાપને લોડ ના થાય.
આજે અમારે ચુલી ગામમાં સમૂહ લગ્ન થઈ રહ્યું છે, તો બધા અગિયાર જોડા સમૂહ લગ્નમાં જોડાયા છે અને બધાનો ખર્ચ ઓછો થાય, સમૂહ લગ્ન થાય તો એટલે બધા સમૂહ લગ્નમાં જોડાયા છે. આજે આમાંથી મા બાપને પણ ખર્ચ ઓછો થાય, ગરીબ પરિવારની બેટી બેટીઓને એમાં ફાયદો થાય છે અને આવા સમૂહ લગ્ન બીજા પણ થાય. દરેક આદિવાસી દીકરીઓએ આવામાં જોડાય સમૂહ લગ્નમાં.
અમારા પરિવારથી લગ્નનો ખર્ચો ના પોષી શકાય એટલા માટે આ ઇકો ટુરિઝમ સમૂહ લગ્નનું આયોજન છે, એના અંદર રજીસ્ટ્રેશન કરાવેલ છે. અને આ બીજા પણ અમારા સમાજના જે લોકો છે એમને અમે સલાહ સૂચન એવું પણ આપીએ છીએ કે તમે પણ સમૂહ લગ્નની અંદર જોડાઓ અને ખર્ચમાંથી બહાર આવો અને આ ખોટા ખર્ચા કરવાનું બંધ કરો, જેથી કરીને આવો આ ઇકો ટુરિઝમ દ્વારા સમૂહ લગ્ન યોજાયું એના અંદર અમે જોડાયા છે.